તો હું આવ્યો છું મિત્રો ગામમાં, જોઈ રહ્યા છો અત્યારે પાર્થની દુકાને આપણે સામાન લેવા. તમને ખબર હશે ને, પાર્થને મળી ગયા છે.
મારા પપ્પાએ તો કામે લગાવી દીધા.
પરાત કામે લાગી ગયો એમ ને? હા, હિતેશભાઈ તો ઓલરેડી લાગી ગયેલા છે કામે.
એટલે કામે એટલે અમે દુકાનની સફાઈ કરે.
દુકાનની સાફ સફાઈ કરે છે અત્યારે, જોઈ લ્યો.
તો મિત્રો, આ વ્લોગ તમે જોઈ લીધો હશે, યુટ્યુબમાં અત્યારે મૂકી દીધો છે, જોઈ લ્યો. આ વ્લોગ આવી જશે આપણો યુટ્યુબમાં, જોઈ લેજો બધા યુટ્યુબમાં જઈને.
તો આ છે આપણે બટેટા પૌવા, કૈલાસબેને બનાવ્યા છે. આવા કેવો બનાવ્યા કૈલાસબેન? હે?
ઈ વધારે બફાઈ ગયા કે નહીં અંધારાના કારણે?
જો જો જો, ખરાબ બની ગયા બેન, કેવું કરે છે?
ખરાબ કાંઈ નથી બન્યા, દોઢીને થવાની બહુ.
એવું છે એમ ને? આ તમારી માં હુતા છે, માં બધા.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં નહીં? અમે આવી ગયા છીએ નવો વ્લોગ લઈને. તમે બે વ્લોગ જોયા છે અમારા. તો આજે અમારે રાકેશભાઈને મોકલવાનું છે દુકાને. ત્યારે ખાવાનું બનાવવાનું હોય કે નહીં, એટલે મોકલી. તો થોડુંક સામાન નથી એટલે લેતા આવે. તો રાકેશભાઈને મોકલી દુકાને, સામાન લેતા આવે, પછી કાંઈક નવીન નવીન વસ્તુ બનાવી. જોતા રહેજો તમે હું બનાવું.
કૈલાસબેને વ્લોગ ચાલુ કરી દીધો. કેમ છો મિત્રો બધાય દોસ્તો? તો બધાને જય માતાજી મિત્રો. તો આજે આપણે સાંજ થઈ ગઈ છે, 6 વાગી ગયા છે. તો અત્યારે આપણે જવાનું છે દુકાને સામાન લેવા. મિત્રો, મારા મામાની દુકાનમાં જવાનું છે, તો હું સામાન લઈ આવું. જાગી ગયો અત્યારે, હું તો બપોર દીનો ક્રિકેટરમાં ગયો હતો ને ગ્રાઉન્ડમાં, એટલે આપણે આ કૈલાસબેન છે, વ્લોગ ચાલુ કરી દીધો છે.
તો કરવો પડે ને મિત્ર.
અને આ અત્યારે 6 વાગી ગયા છે, લોકેશન છે આજનું. 6 વાગી ગયા, જોઈ લો તમે. કૈલાસબેન, હું દુકાન જાઉં છું, શું કીધું, શું લાવવાનું છે?
એક મોરસ ભૂકી અને બટેટા.
બટેટા ને એવું લાવવાનું છે. આલુ કહેવાય ને તમારી ભાષામાં, શું કહેતા અમને કઈ ખબર નથી.
અમારા બાટામાં બટેટા.
તો હાલો, તો હું દુકાને જાઉં હવે, એટલું લેતા આવું. હું જાઉં છું.
તમે કેટલું બોલો?
શું લાવવાનું છે? પૌવા બટેટા.
પૌવા બટેટા.
પૌવા બટેટા લાવવાના છે. પૌવા બટેટા બનાવવાના છે. કૈલાસબેનને ટાઈમ મળશે તો એ બનાવશે, એટલે હું સામાન લેતા આવું, મારે ખાવા છે. ગાડીની ચાવી જ લઈ લે. ગાડીની ચાવી ભૂલાઈ જાય છે મિત્રો. તો હું આવ્યો છું મિત્રો ગામમાં, જોઈ રહ્યા છો અત્યારે પાર્થની દુકાને આપણે સામાન લેવા. તમને ખબર હશે ને, પાર્થને મળી ગયા છે.
મારા પપ્પાએ તો કામે લગાવી દીધા.
પરાત કામે લાગી ગયો એમ ને? હા, હિતેશભાઈ તો ઓલરેડી લાગી ગયેલા છે કામે.
એટલે કામે એટલે અમે દુકાનની સફાઈ કરે.
દુકાનની સાફ સફાઈ કરે છે અત્યારે, જોઈ લ્યો. ને હું અત્યારે ગામમાં છું મિત્રો, તો સામાન લેવા આવ્યો છું.
ને આમ જો ભાઈ, એ રાકેશ, ભૂતનો વિડીયો કીધું ને તો મૂવીનું આખી બનાવી.
મૂવી બનાવવાની છે આખી. આ 11 જણા કરી નાખી. આ એટલે સ્ટોરી લખવાની છે.
તો મિત્રો, ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો.
એમ ન હોય ભાઈ. મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બહારગામ મોકલો.
હા, નવું આવી ગયેલા ટ્રેનિંગમાં હવે.
ટ્રેન્ડિંગ માલ નથી.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અત્યારે હું સામાન લઈને આવી ગયો છું. એટલે પાર્થભાઈને મળી ગયા છે રસ્તામાં, એટલે થોડોક ટાઈમ શું કહે એની સાથે કાઢી નાખો, થોડુંક મોડું થઈ ગયું. અને આપણે ઘરે આવી ગયા, ઘરનું લોકેશન છે. એ ઘણો બધો સામાન લઈને આવ્યો. Kailash ben તો આપણે એટલું બધું કંઈ કીધું નહોતું, પણ તોય લઈને આવ્યા.
વેલે આવે તો બબલા ખવાઈ ગયા.
એવું છે, હું લાવ્યો જ છું મારા હાટું, જોઈ લો.
તા છે અમારે હેતુબેન.
હેતલબેન આવી.
તમે જોયા નહીં હોય ક્યારે.
તો કૈલાસબેન વારે છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. અને સામાન પણ શું કહેવાય, રાંધવાની તૈયારી કરી નાખી છે અત્યારે બધો. અને બર્તન ને શું કહેવાય, ઈંધણ અમારે તો શું કહેવાય, અને શું કહેવાય કૈલાસબેન?
સુલો, સુલો કહેવાય.
ચૂલો કહેવાય. અને તમારી ભાષામાં શું કહેતા? અને અમે તાવડી કહીએ. અને અત્યારે રોટલા બનાવે છે, તમે જોઈ રહ્યા છો. અને અમારો રોટલો કહેવાય, કૈલાસબેન હાથનો રોટલો તો તમે ખાધો નહીં હોય, પણ અમે તો રોજ ખાઈએ છીએ.
અમે ખવડાવી.
અમે તો રોજ ખાઈએ છીએ, મજા આવે.
કંટાળી.
બટેટા મોરવાનું છે ને?
ના, આ બાર પડાની રસ્તા હોતા જ નહીં તને બટેટા.
નહીં, આ જ મોરવાનું છે, ખબર પડી ગઈ હવે, સમજાઈ ગયું. આપણે આ બટેટા મોરવાના છે.
બરોબર.
બરોબર. તો આ બટેટા મોર નાખો ઘડીક, થડબડાટી બોલે નાખો, ખસ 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 કરી નાખો.
બધુંય બરોબર.
It's such a pain to close my eyes. I'm falling in this deep immerse. Would you ever show me
finally મિત્રો, બટેટા કાપી નાખ્યા અને કૈલાસબેને રોટલો બીજો નાખી દીધો છે. અને એક બની ગયો ઓલરેડી, હોય રેડી, મસ્ત બને. મિત્રો, ખાવાનું મન થઈ ગયું છે, પણ નહીં ખવાય, કેમ કે શાક તો છે નહીં, એવું છે એમ ને. તો અત્યારે તો ખવાય નહીં, અત્યારે દી હાથમાં છે. બ્લોગ ચાલુ જ છે આપણો કન્ટિન્યુ, તમે જોઈ રહ્યા છો અત્યારે. તો હવે કૈલાસબેન રોટલા બનાવી લે, પછી મળીએ. જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. એક આટો મારીએ વરસાદમાં, મજા આવે હો. કૈલાસબેન જો એમને બે બે તો આપણા રોટલા તૈયાર છે.
કેમ છો દોસ્તો? અમારી ઘર રોટલા બનાવી નાખ્યા મેં. થોડા શીખવા પડે ને, નકર પછી બધા કે આને રોટલા કરતા નથી આવડતું.
તો હું જાઉં છું મિત્રો, ત્યાં સત ઉભે અત્યારે અંધારું ઘણું થઈ ગયું છે અત્યારે. આમ થોડોક દિવસ જોવું છે, અંધારું પણ છે, થોડું થોડું ઝાંખું દેખાય છે. વરસાદ આવીને વહી ગયો તો સત ઘણું પલળી ગયું, લીલું લીલું થઈ ગયું બધું બાબરકોટ આપણું.
તો બપોરના બફાઈ જશે હમણાં.
બફાઈ ગયા?
બરોબર.
હા, એટલે બફાઈ ગયા કૈલાસબેન, અંધારું ઘણું થઈ ગયું.
તો બટાટા બફાઈ ગયા.
ખાવાનું ચાલુ થઈ ગયું. શું બનાવે છે?
પૌવાના બટાટા.
એવું છે, પૌવા બટેટા બનાવે.
આગળ કટ કરી નાખજે. હોશિયાર. હા બી દીખા. તો દોસ્તો જોઈ શકો છો આપણે બટેટા હવે ફોલવાનું ચાલુ કરી દીધું છે. ફટાફટ ફોલવા પડશે કારણ કે અંધારું થઈ ગયું છે. વહેલા કાંઈક કરી તો વહેલા બની જાય, કે મારા મમ્મીને આવવાનો ટાઈમ થઈ ગયો. તમને ખબર જ છે મારા મમ્મી આવીને પાછા શું કરે, બહુ બોલાશે, ખીજાય પાછા. અત્યાર સુધી શું કરતા થા? તો રાકેશભાઈ પણ બટેટા ફોલવાનું અમને મદદ કરી દી.
મિત્રો પહેલી વાર ચેનલ ઉપર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
તો રાકેશભાઈ પહેલી વાર શું કે બટેટા હાથમાં લીધા ને ધકતા હતી કે બહુ ધકે.
પહેલી વાર નહીં, મારી જિંદગીમાં પહેલું કામ કરું છું એમ જ વિષય છે.
હા,
પહેલી વાર બટેટા ફોલું.
કોઈ દી કઈ કામ કર્યું નથી એટલે આ
ફોન જ આપણા હાથમાં હોય આખો.
બહુ બીજી હોય કે નહીં. મારું.
તો હવે મિત્રો કેટલું કામ બાકી છે? થોડું ઘણું કામ બાકી છે. Kailash ben પતાવી નાખશે, મેં પતાવી નાખ્યું છે ઓલરેડી. તમે જોઈ રહ્યા છો. અને ઘરમાં આપણે લોક મેકી દીધો છે ને મિત્રો, એ જોયો તમે? અમને કહેજો અત્યારે તો મેકાઈ ગયો છે. તો મમ્મીનો કોલ આવી ગયો છે. આપણે મારા મમ્મીનો કોલ આવી ગયો, વાત કરી લો.
તો મિત્રો આ વ્લોગ તમે જોઈ લીધો હશે, યુટ્યુબમાં અત્યારે મેકી દીધો છે, જોઈ લ્યો. આ વ્લોગ આવી જશે આપણો યુટ્યુબમાં, જોઈ લેજો બધા યુટ્યુબમાં જઈને. તો આપણા બટાટા બફાઈ ગયા છે અને હવે આપણે શું કહેવાય બનાવવાનું ચાલુ છે. પૌવા પણ કાઢી લીધા છે, લીમડો ને બધું મરચાં બરસાં બધું તૈયાર થઈ ગયું છે. તો હવે બનાવવાનું ચાલુ કરી દઈ. અંધારું થઈ ગયું છે અને આ શું કહેવાય વરસાદના કારણે અમારી લાઇટ પણ અત્યારે વહી ગઈ છે. તો આપણે હવે બનાવી લઈએ. તો ફાઇનલી મિત્રો આપણે બટેટા પૌવા બની ગયા છે, રેડી થઈ ગયા છે, જોઈ લ્યો તમે. તમને પણ એવું લાગે કે અમને પણ ખાવાનું મન થાય છે તો તમે મારા ઘરે પૂગી જાજો. આ અમારા મમ્મી છે, રાકેશભાઈ કહે કે હાલો ખાવા.
એડિટિંગ વિડિટિંગ કરીને Kailash ben આપણે કાલે બ્લોગ મેકવું છે, એનું એડિટિંગ ચાલુ છે અત્યારે. તો શું કહેવાય કે હવે મને પણ ભૂખ લાગી છે, પણ 2-3 મિનિટ વાર લાગશે. તમે જમવા બેઠી જાઓ, હું આવું હમણાં.
તો એમ બધું આવડે હો. તો મિત્રો મારું કામ જ છે આખો દિવસ વ્લોગ બનાવવાનું રાકેશભાઈ હારે, અને જે ટાઈમ મળે એમાં હું ઊંડું પરાવું, કાયમ કાયમ થોડું થોડું પડવીને આ તૈયાર કરી નાખ્યું છે મેં, જોઈ શકો છો તમે. તમારે ઓર્ડર દેવો હોય તો આવતા નહીં, કારણ કે હું કંટાળી ગયા પડવીને. બાકી તો હું ના ન પાડું,
Kailash ben આવું બહુ ભાવે હો મિત્રો. પહેલાં આમ જ કરતા, હું બ્લોગ બનાવું ને એટલે 2-3 મહિનાથી મારી સાથે વીડિયો બનાવે, બાકી આવું જ કામ કરતા.
જે ફાલતો ટાઈમ હોય ને એ વેસ્ટ કરી નાખો. રાકેશભાઈ જેવું.
ને Kailash ben તમે બનાવી નાખો બટેટા પૌવા, મારે ખાવું છે.
અરે આપણે પેલા જ કીધું તું બની ગયા અહીંયા.
એવું છે. Kailash ben મને કીધું થોડું કે બની ગયા, હાલો તમે જોઈ આવું.
સાની મુની પરો વેરે બરોબર દેખા.
મારા માં તો ખીંજા Kailash benને.
તમને કેટલી વાર કીધું મનમાં બહુ બોલાશે એમ.
તો મિત્રો આપણા ઘરમાં તો અંધારું છે, આમ તો જો ઓહો હો, આમાં જ આપણે કાલે ઓલા ભૂતનો વિડીયો બનાવ્યો હતો.
કયો
સુડેલ ભાગ 1 અને ભાગ 2 આવવાનો છે મિત્રો, યાદ રાખજો, આવશે.
હા,
અને ક્યારે આવશે?
આવશે.
કેમ કે અમારી પાસે મેમ્બર અત્યારે અમે ગોતીએ છીએ અને સ્ટોરી તો અમને Kailash ben ને ખબર જ હશે. એનો ભાગ 2 આખો, કેમ કે 11-12 જણા જોઈ સ્ટોરી બહુ, કેમ કે એ વિડીયો આપણે 10 મિનિટનો બન્યો થઈ તો ઘરે ઘરે બનાવ્યો હતો. હવે આ આપણે અડધી કલાકનો વિડીયો બનશે, અડધી કલાકની ઉપર. તો મિત્રો હું જાઉં છું દૂધની થેલી લેવા. અત્યારે રાતનો જોઈ રહ્યા છો, અત્યારે રાત થઈ ગઈ છે અત્યારે, અને હું દૂધની થેલી લેવા જાઉં છું. તો મિત્રો શું કહેવાય, પૌવા બટેટા તો મસ્ત બનાવ્યા હતા, પણ શું કહેવાય કે થોડાક પ્રોબ્લેમની વજહથી, મતલબ બટેટા વધી ગયા અને પૌવા ઓછા થાય એની વજહથી થોડાક શું કહેવાય ભૂંગળા બટેટાને જેવું થઈ ગયું. તો મિત્રો આ વ્લોગ આપણે અહીંયા સુધી, તમને વ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને જોવાનું ભૂલતા નહીં. અને આપણે તમે શું કહેવાય ભૂતની સ્ટોરીનો પાર્ટ 2 રાહ જોતા હશે તો મિત્રો થોડીક 10-15 દિનની વાર લાગશે, કેમ કે બહુ ઝાઝી સ્ટોરી લખવાની છે મિત્રો, અને પછી એને આખી બનાવવાની છે. તો બન્યા રહેજો ત્યાં સુધી ચેનલ પર, જોવાનું ભૂલતા નહીં. બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.